નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર દીવથી. દીવ ખાતે નાતાલ વેકેશનને લઈને પ્રવાસીઓનો ઘસારો. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ ખાતે નાતાલ વેકેશનને લઈને પ્રવાસીઓની ભીડ જોવા મળી રહી છે. શાળાઓમાં નાતાલનું મિની વેકેશન અને સાથે શાળામાં પ્રવાસી સિઝનને લઈને સૌથી સુંદર સ્વચ્છ દરિયા કિનારો ધરાવતું અને ઐતિહાસિક ફરવા માટેનું મિની ગોવા તરીકે ગુજરાતના છેવાડાનું જગવિખ્યાત વિસ્તાર એટલે દીવ. દીવમાં રજાઓ અને વેકેશન દરમિયાન દરિયા કિનારાની મોજ મસ્તી અને ખાણીપીણી માટે પ્રવાસીઓ આવે છે. સાથે સાથે અહીં થર્ટી ફર્સ્ટને લઈને દારૂ પીવાના રસિયા માટે દીવ મિની ગોવા જેવું છે. અહીં ઘણા ફરવા માટે નેવીનું એક શિપ સહેલાણીઓ માટે ફરવા માટે રાખવામાં આવ્યું છે. એ સિવાય અતિ જૂનો કિલ્લો, પાંચસો વર્ષ જૂનું સેન્ટ પોલ ચર્ચ, સમુદ્ર જ્યાં શિવલિંગને અભિષેક કરે છે તેવું ગંગેશ્વર મહાદેવનું મંદિર, ખુકરી બીચ ઉપર આવેલું ખુલ્લું થિયેટર અને એ સિવાય ઘોઘલા બીચ અને નાગવા બીચ સૌથી પ્રચલિત બીચ છે. બીચ ઉપર અવનવી રાઇડ્સની મજા માણવા ખાસ પર્યટકો પરિવાર સાથે અહીં આવે છે. ગુજરાતમાં દારૂ બંધી હોવાના લીધે રાજકોટ, ભાવનગર, અમદાવાદના લોકો અહીં થર્ટી ફર્સ્ટની પાર્ટી કરવા ખાસ આવતા હોય છે. હાલ રાજ્યની અમુક શાળાઓમાં નાતાલ વેકેશન હોવાને લીધે પણ લોકો પરિવાર સાથે દીવ ફરવા આવવું પસંદ કરે છે. થર્ટી ફર્સ્ટને લઈને દીવની હોટલો તથા ચર્ચ, દેવળોને લાઇટિંગથી શણગારવામાં આવ્યા છે. આમ દીવ ખાતે નાતાલ પર્વ તથા થર્ટી ફર્સ્ટ પર્યટકોનો જમાવડો જોવા મળી રહ્યો છે. દીવના પર્યટન સ્થળોએ પણ પ્રવાસીઓ ઉમટી પડ્યા છે. થર્ટી ફર્સ્ટના દિવસે નવા વર્ષને આવકારવા હોટલોમાં ડાન્સ પાર્ટી, મ્યુઝિક પાર્ટી જેવા વિવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવતું હોય છે, જેથી લોકો અઠવાડિયાના અંત સુધીમાં કચેરીઓમાં શનિ રવિની રજા પડતા દીવમાં પ્રવાસીઓ ઉમટી પડશે. વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે રાકેશ દવે, ઉના.
मेरा नाम अब्दुल करीम है।
कहाँ से आए हो?
मैं वेरावल से।
कैसा लगा आपको यहाँ?
I love it, बहुत अच्छा लगा मुझे। या तो यहाँ की मतलब rides, beaches, love it I या
क्या कुछ दिक्कत आई है?
दिक्कत बेसिकली आई है ये <laughs> वॉशरूम की आई है। वॉशरूम यहाँ पे थोड़े कम है और फीस भी ज़्यादा है।
ऑल ओवर फैसिलिटीज और क्या क्या
ऑल ओवर फैसिलिटीज बेस्ट।
रुकने वाले हो यहाँ पर?
नहीं, I think शाम तक। Thank you.
What's your good name?
My name is Anshul Kumar Jain.
कहाँ से आए हो?
हम कोटा राजस्थान से आए हैं।
अ, कैसा लग रहा है यहाँ का दीव का माहौल?
बहुत अच्छा लग रहा है, बहुत अच्छा मज़ा आया। बहुत एक्टिविटीज़ है यहाँ पे, बहुत सारा एडवेंचर है, बहुत सारे हिस्टोरिकल पैलेस है। जैसे हमने सुबह ये बीच देखा, यहाँ पे एक वो मंदिर था महादेव जी का, वो देखा और बहुत अच्छी अच्छी एडवेंचर है, बढ़िया है।
क्रिसमस वेकेशन है, कितने दिन रुकने का प्लान है?
दो तीन दिन रुकने का विचार है।
Thank you.
Okay, thank you.